તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને ફોરેસ્ટના તમામ સાહેબોને હું ખૂબ ખૂબ એમનો ધન્યવાદ વ્યક્ત કરું છું ભાઈ, ગુજરાત પોલીસનો ધન્યવાદ વ્યક્ત કરું છું અને એની સાથે સાથે જેટલા પણ લોકો આ Rathyatra માં જોડાયા હતા, જેટલા પણ લોકોએ સેવા આપી ભાઈ, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કેમ કે સાહેબ, અમદાવાદની અંદર આજે એક સાથે ત્રણ હાથી કે જે બેકાબૂ થઈ ગયા અને આ Rathyatra માં સાહેબ જે ફોરેસ્ટના સાહેબો હતા એમને એ રીતે ભાઈ આ હાથી ઉપર કાબુ મેળવ્યો કે સાહેબ ખરેખર એમને સાહેબ ત્રણ તાળીથી માન આપીને તો પણ ઓછું છે સાહેબ. કેમ કે તમે જુઓ સાહેબ વિડીયોની અંદર કે હાથી સાહેબ કેટલા બધા બેકાબુ થઈ ગયા અને તરત જ મિત્રો ફોરેસ્ટના સાહેબો હોય, પોલીસ વિભાગના સાહેબો હોય કે તરત જ એમને એક રસ્તો ખુલ્લો કરી નાખ્યો. કેમ કે તમને ખબર છે કે હાથીની અંદર કેટલું બધું વજન હોય ભાઈ, એ હાથી જો કદાચ આપણી ઉપર પગ મૂકે તો પણ આપણા ગાભા નીકાળી નાખે ભાઈ. અને એ હાથીને જવા માટે સાહેબ એટલો બધો માર્ગ વ્યવસ્થિત કરી નાખ્યો કે સાહેબ એક સેકન્ડમાં હાથી દોડ્યો એટલામાં તો મિત્રો પોલીસ સાહેબો એમનો કાબુ મેળવી નાખ્યો. તમે વિચારો સાહેબ કે હાથી ઉપર કાબુ મેળવવો અને એ પણ આવા વરઘોડાની અંદર કેટલું બધું મુશ્કેલ છે ભાઈ. પણ એ મુશ્કેલને પણ સાકાર કરીને બતાવ્યું હોય તો એ છે મિત્રો સાહેબ. તો ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરું છું ભાઈ. હવે ચાલો સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવું કે કઈ રીતે હાથી ભડક્યા એક સાથે ત્રણ. ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને દરેક વ્યક્તિ કમેન્ટ બોક્સની અંદર જય જગન્નાથ લખી નાખજો ભાઈ. કેમ કે જય જગન્નાથ લખવાથી આપણે કોઈ નાના બાપના નથી થઈ જવાના, પરંતુ આપણા ઉપર જેટલા દુઃખો આવશે એ જગન્નાથપુરી એ એમની અંદર સમાપ્ત કરી નાખશે. એટલે ખાસ કરીને જય જગન્નાથ લખી નાખજો. ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે આજે Rathyatra હતી અને એટલા માટે શોભાયાત્રા નીકળી હતી ને આ શોભાયાત્રામાં લગભગ લાખો લોકો જોડાના હતા અને જેમાં હાથી સાહેબ બે કાબુ થયા, પરંતુ એમની ઉપર કાબુ મેળવી નાખ્યો ને કોઈ જાનહાની ન થઈ. તો ચાલો સાહેબ, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.